નમસ્કાર દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી હેલ્થ ડિપાર્ટમેન્ટમાં આરોગ્ય ખાતામાં ભરતી કરવામાં બહુ માંગ કરેલી છે સ્ટાફ નર્સની. 2022, 21-22માં જે કોરોના વખતે સ્ટાફ નર્સની ભરતી કરાયેલી હતી, 3000 જેવી ભરતી હતી. તેના પછી 2 વર્ષ પછી 1903 જગ્યા ગુજરાત સરકાર દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. તો આજે આપણે એના વિશે જોઈશું કે શું શું માહિતી છે. તો નામ છે staffnurse વર્ગ-૩ની જાહેરાત. એનો જાહેરાત ક્રમાંક છે COH/2024-25/1. હવે આમાં જગ્યાઓ છે staffnurse વર્ગની 1903 જગ્યાઓ. આમાં 5/10થી લઈને 3/11 સુધી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. એના માટે વેબસાઇટ આપેલી છે ojasgujaratgovernment.in અને જે તમારે માહિતી જોઈતી હોય એના પર www.gujarathealthgujaratgovernment.in પર તમે જોઈ શકો છો. હવે જે ભરવાપાત્રની જગ્યા છે તેનું ફોર્મેટ આખું આપેલું છે. તો આપણે હાલની વધઘટ એ બધું વધઘટ કરતાં ખરેખર ભરવાની થતી જગ્યા, કુલ જગ્યા એ નીચેવાળી જે મેઇન છે એ જોવાની રહેશે. તો તેમાં 1903 કુલ ટોટલ છે. એસસીની 92 છે, એસટીની 189 છે, 510 એસસી બીસી એટલે કે ઓબીસીની છે, ઈડબ્લ્યુએસની 192 છે અને હેન્ડીકેપની 210 છે અને કુલ જનરલ 920 છે. હવે આ જે ભરતી જે છે એ સરકારી હોસ્પિટલ તથા સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે કે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર સીએચસી અને સરકારી હોસ્પિટલ આ બંનેની છે. એટલે જે પણ ગુજરાતમાં જ્યાં જ્યાં જિલ્લામાં અને તાલુકામાં જે પણ જગ્યાએ હોસ્પિટલ હશે સરકારી અને સીએચસી હશે એટલે કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર હશે, ત્યાં આગળ એ ભરતી લાગુ પડશે કે જે જગ્યાએ ખાલી હશે તે જગ્યાએ આ બધી ભરતીઓ કુલ ટોટલ ગુજરાતની અંદર 1903 જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. અહીંયા જે પગાર ધોરણ આપેલું છે ક્લાસ 3ને એ 40,800નું માસિક ફિક્સ મંથ છે પહેલાં 5 વર્ષ સુધી, અને પછી પે મેટ્રિક્સ લેવલ 5 પગાર પંચમું છે 29,200થી 92,300, એ તમારે જોઈ લેવું. હવે જે છે શૈક્ષણિક લાયકાત, એમાં ખાલી જીએનએમવાળા ફોર્મ ભરી શકે છે અને બીએસસીવાળા ફોર્મ ભરી શકે છે. ઓક્ઝિલરી નર્સ મિડવાઇફ, એએનએમ અને ફિમેલ હેલ્થ વર્કર જેઓ રાજ્ય સરકાર અથવા પંચાયત સેવામાં છેલ્લા 10 વર્ષથી નિયમિત નિમણૂકથી ફરજો બજાવતા હોય અને જાહેરાતમાં દર્શાવ્યા મુજબ બીએસસી નર્સિંગ અથવા જીએનએમની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેઓ પણ આ જગ્યા માટે અરજી કરી શકે છે. એટલે કે એએનએમ અને એફએડબ્લ્યુ જે પણ 10 વર્ષથી કામ કરે છે એ લોકોએ કદાચ જો જીએનએમ અને બીએસસીનો કોર્સ કરેલો હોય, એમની જોડે શૈક્ષણિક લાયકાત હોય તો પણ તે ભરી શકે છે. અરજી વખતે નર્સિંગ કાઉન્સિલ રજિસ્ટર નર્સ અને રજિસ્ટર મિડવાઇફનું કાયમી અને સમયાંતરે રિન્યૂ કરાયેલું રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. હવે જે ઉમેદવારને નવું હોય તેના માટે તો વાંધો નથી, પણ જેના ઉમેદવારને 5 વર્ષ ઉપર થઈ ગયા હોય તે લોકોને રિન્યુઅલ કરાયેલું હોવું જોઈશે.
અને ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. બીજું છે કોમ્પ્યુટર અંગે જાણકારી, એટલે કે તમારે કોમ્પ્યુટર અંગે જાણકારી હોવી જોઈએ અને ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાના કોમ્પ્યુટર વિષય પાસે પાસ કરેલ સર્ટિફિકેટ હોવા જોઈએ. એક 10મા પછી જે CCC કરો છો, કાં તો કોઈ 10મામાં કોમ્પ્યુટર લઈ લીધું, કાં તો કોઈ 12મામાં કોમ્પ્યુટર, એ પ્રકારે તમારા સર્ટિફિકેટ હોવા જોઈએ. વયમર્યાદા આપેલી છે કે 3/11/2024ના રોજ ઉમેદવારની 20 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ નહીં. બાકી તમામ અનામત કેટેગરી ઉમેદવારની ઉપલી વયમર્યાદા છૂટછાટ સાથે કોઈપણ સંજોગોમાં નિયત તારીખે 45 વર્ષથી વધવી જોઈએ નહીં. હવે મેઇન છે પસંદગી પ્રક્રિયા. પરીક્ષામાં OMR પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવશે, જેમાં નર્સિંગ વિષયના 100 પ્રશ્નો, એટલે કે નર્સિંગના 100 માર્ક્સ અને પેપર, આમાં બે પેપર રહેશે કે પેપર એક નર્સિંગનું છે અને બીજું પેપર છે એ ગુજરાતી ભાષાનું છે. પેપર એક નર્સિંગમાં તમે જુઓ તો ફંડામેન્ટલ નર્સિંગના 20 માર્ક્સ છે, મેડિકલ નર્સિંગમાં 20 માર્ક્સ છે, મેડિકલ સર્જિકલ નર્સિંગ, મિડવાઇફ અને પીડિયાટ્રિક નર્સિંગના 20 ગુણ છે, મેન્ટલ હેલ્થ અને સાયકાટ્રિક નર્સિંગના 20 ગુણ છે અને કોમ્યુનિટી હેલ્થ નર્સિંગના 20 ગુણ. એમ કરીને 100 પ્રશ્નો પૂછવામાં આવશે અને દરેકનો એક ગુણ એટલે કે 100 માર્ક્સ રહેશે. હવે જે પેપર 2 છે એમાં ગુજરાતી ભાષામાં તમામ છે કે ભાઈ ધોરણ 12 હાયર સેકન્ડરી કક્ષાથી નીચેનું રહેશે નહીં, જેમાં ભાષા એટલે કે લેંગ્વેજ 30 ગુણ છે, વ્યાકરણ ગ્રામર 40 ગુણ અને સાહિત્ય એ 30 ગુણ, એમ કહીને આમાં પણ 100 પ્રશ્નો અને 100 માર્ક્સ છે. હવે જે દરેક ખોટા પ્રશ્ન માટે 0.25 ગુણ તો બાદ કરવામાં આવશે જ, પણ અહીંયા એ જોવાનું છે કે સ્પર્ધાત્મક પરીક્ષા માટે નર્સિંગ વિષયને લગતી પરીક્ષા પેપર 1માં 40% ગુણ જરૂરી છે પાસ થવા માટે. પાસ થવા માટે કેટલા? 40% ગુણ જરૂરી છે. પરીક્ષા માટેનો સમય 2 કલાકનો રહેશે. પરીક્ષા ગુજરાતી અથવા અંગ્રેજી ભાષામાં આપી શકાશે. હવે જે ગુજરાતી ભાષાની પરીક્ષા છે એની પણ 100 ગુણ છે, જેમાં ઉત્તીર્ણ થવા માટે 35% જરૂરી છે. પરીક્ષા ફક્ત ગુજરાતી ભાષામાં આપી શકાશે. આમાં જુઓ, બંને પરીક્ષામાં પાસ થવું જરૂરી, એટલે કે બંનેમાં 40 માર્ક્સ અને પહેલામાં 35 માર્ક્સ તો લાવવા જરૂરી છે. પણ જો તમારે મેરિટમાં, જો તમારે જોબ જોઈતી હોય, નોકરી જોઈતી હોય તો આના કરતાં વધારે ગુણ લાવવાનું મહેનત કરજો, કેમ કે આ ખાલી પાસ થવાના માર્ક્સ છે, બાકી આનાથી ઉપર મેરિટ જવાનું જ છે. પરંતુ નર્સિંગ વિષયમાં તેમજ ગુજરાતી ભાષા બંને પેપરમાં મેળવેલ કુલ ગુણના આધારે મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે. જુઓ, ગુજરાતી ભાષા તેમજ નર્સિંગ ભાષાનું બંનેને મિક્સ કરીને કુલ ગુણ માર્ક્સ મેળવવામાં આવશે. હવે પરીક્ષા ફી જોઈ લઈએ તો જનરલ કેટેગરી માટે 300 રૂપિયા ઓનલાઈન પેમેન્ટ કે જે બી હોય, અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, શારીરિક નબળા, માજી સૈનિક ઉમેદવારોને ફી ચાર્જ ભરવાનો રહેશે નહીં. અહીંયા બધા જ કેટેગરી માટે ફી ચાર્જ ભરવાનો નથી, ખાલી ઓનલી ઓનલી જનરલ કેટેગરી માટે 300 રૂપિયા ફી ચાર્જ છે એ ભરવાનું રહેશે.
હવે જે ઉમેદવાર સ્ટાફ નર્સની તૈયારી કરે છે એ ઉમેદવારને હું સજેશન આપીશ કે તમારે સૌથી પહેલાં તો જે 5 સબ્જેક્ટ આપેલા છે તે આપણે તો 3 વર્ષ જીએનએમવાળા હોય કાં તો બીએસસીવાળા 4 વર્ષવાળા હોય, તો એ લોકો 4 વર્ષમાં જે બી ભણ્યા હોય એ તો અંદર પૂછાવાનું જ છે. પણ તમારે આ બંને પેપર એક અને બંનેના માર્ક્સ ગણાવવાના હોવાથી તમારે પહેલું ફોકસ છે ગુજરાતી ભાષા પર કરવું પડશે. કેમ? કેમ કે ઇંગ્લિશમાં આપણે જે ભણ્યા છીએ ઇંગ્લિશમાં ભણ્યા છીએ, જે બી તમે નર્સિંગનું ભણ્યા છો, એટલા માટે આપણને ગુજરાતી વ્યાકરણ અને ગુજરાતી ભાષામાં અને સાહિત્યમાં તકલીફ પડવાની છે. જો તમે ઓનલી ઓનલી ફોકસ જો તમે હેલ્થ પર કરશો તો તમારા મેરિટમાં નહીં આવી શકે, કેમ કે બંનેમાં પાસ બી થવાનું છે અને બંનેના માર્ક્સ બી લાવવાના છે બંનેમાં. એટલા માટે સાઈડ બાય સાઈડ ગુજરાતી તમારે કરવું જ પડશે. ગુજરાતી વ્યાકરણ કરો, વિરુદ્ધાર્થી સમાનાર્થી શબ્દો છે, જોડણી છે, સંધિ છોડો સંધિ જોડો છે, પછી આવશે અલંકાર છે, છંદ છે, સમાસ છે, પછી આવશે તમારા શું કહેવાય રૂઢિપ્રયોગો છે, પછી કહેવતો છે, એ બધું આવશે ગુજરાતીમાં, ગ્રામરમાં આવશે. અને ભાષામાં અમુક જે પણ ભાષા રિલેટેડ હોય કે ક્યાંથી આવી ભાષા અને શું છે, અને ભાષામાં ભાષાનું અલગ જ છે, એ એમાં તમારે બહુ લોડ પડશે, એટલે એ પણ જોવું તમારે. અને જે સાહિત્ય છે કે સાહિત્યમાં કોણા કયા કવિનું શું ઉપનામ છે અને કયા કવિએ શું લખેલું ને આ એકાંકીનું શું નામ છે, નવલકથાઓ, નિબંધો ને એવું બધું આવશે. એટલે ગુજરાતી સિલેબસ આ પ્રમાણે છે. અને મિત્રો ખાસ વાત એ કરવાની છે કે ખુદ ઋષિકેશ પટેલ પોતાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં જાહેરાત કરી છે 1903 જગ્યાની, તો અંદર સૌથી પહેલાં એ લખેલું છે કે ભરતી પ્રક્રિયા 6થી 8 મહિનામાં પૂરી કરવામાં આવશે. 10મા મહિનામાં ભરતી બહાર પડી છે, એટલે તમે જુઓ તો મિનિમમ ત્રણેક મહિનાની અંદર, એટલે કે 11મો, 12મો અને પહેલો, એટલે કે જાન્યુઆરીના અંદર મિત્રો કદાચ એક્ઝામ લેવાની શક્યતા રહેલી છે, એટલે એ પ્રમાણે તૈયારી કરજો. આ એક પ્રકારે માસ્ટર સ્ટ્રોક છે. આના પછી કોરોના પછી આ ભરતી બહાર પાડવામાં આવી છે 2 વર્ષ પછી, તો આના પછી ખબર નહીં ક્યારે ભરતી આવે. તો તમારે આમાં એક સારી મહેનતથી તમે આમાં આવી શકો છો અને મેરિટમાં પણ આવી શકો છો અને એક જોબ લઈ શકો છો સ્ટાફ નર્સની. ઓકે, thank you મિત્રો, આજના માટે આટલું જ.